મિત્રો, જો તમારા ઘરે દીકરી છે તો સરકાર તરફથી તમારી દીકરીના ભવિષ્ય માટે એક લાખ દસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ યોજનાનો લાભ તારીખ બે આઠ બે હજાર ઓગણીસના રોજ અથવા ત્યારબાદ જન્મેલી દીકરીઓને મળવા પાત્ર છે. વ્હાલી દીકરી યોજના હેઠળ લાભાર્થી દીકરીને કુલ રૂપિયા એક લાખ દસ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પ્રથમ હપ્તો દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે રૂપિયા ચાર હજારની સહાય મળે છે. બીજો હપ્તો દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે ત્યારે રૂપિયા છ હજારની સહાય મળે છે અને ત્રીજો હપ્તો દીકરી જ્યારે અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે ઉચ્ચ શિક્ષણ માટે રૂપિયા એક લાખની સહાય મળે છે. વ્હાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે અરજદારે લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાના આધાર કાર્ડ, માતા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો પછી જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાની કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, અરજદારના રેશન કાર્ડની નકલ, દીકરીના માતા પિતાના બેંક ખાતાના પાસબુકની નકલ, દીકરીના માતા પિતાના લગ્નનું સર્ટિફિકેટ અને દીકરીના આધાર કાર્ડની નકલ જેવા ડોક્યુમેન્ટ જરૂરી હોય છે. અને ખાસ વાત, દંપતીની વાર્ષિક આવક રૂપિયા બે લાખથી વધારે ન હોવી જોઈએ. વ્હાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે અરજદારે નજીકના આંગણવાડી કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે અથવા તો મહિલા અને બાળ અધિકારશ્રીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.
બનાસ ડેરીની જળસંચય ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ સામે આવી છે. જી હા, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે મળ્યો છે એવોર્ડ. બનાસ ડેરીને મળ્યો છે national water award. Banas dairy જળ સંચયનું કરી રહી છે કામ. જળ સંચય અંતર્ગત ત્રણસો પચીસથી વધુ તળાવોનું નિર્માણ કર્યું. આ એવોર્ડ લાખો દૂધ ઉત્પાદકોની મહેનતને સમર્પિત કર્યો છે.
Chairman, Banas Milk Producers Union Limited, Gujarat, और ये प्रथम पुरस्कार ग्रहण करने मंच पर आ रहे हैं श्री शंकर चौधरी, चेयरमैन, बनास डेयरी।
શિયાળાની સિઝનમાં પહેલીવાર રાજસ્થાનના કાશ્મીર તરીકે ઓળખાતા માઉન્ટ આબુમાં બરફના થર જામી જવાની ઘટના બની. તાપમાન અચાનક માઇનસ બે ડિગ્રી નોંધાતા વહેલી સવારે પ્રવાસીઓના વાહનો પર બરફના થર જામેલા જોવા મળ્યા હતા. તો સિઝનના પ્રથમ બરફને જોઈને પ્રવાસીઓ પણ રોમાંચિત થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે ઠંડીના પ્રકોપથી બચવા માટે કેટલાક પ્રવાસીઓ તાપણી કરીને તથા ચાની ચુસ્કીનો આસ્વાદ લઈને ગરમાવો મેળવતા પણ કેમેરામાં કેદ થયા છે. તો હવામાન ખાતા દ્વારા પણ આગામી દિવસોમાં હજુ વધુ તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે.
ક્રિકેટર બનવાની ઘેલછામાં સુરતના બે સગીરો ઘર છોડીને નીકળી જતા પરિવાર અને પોલીસ દોડતી થઈ ગઈ. હજીરા રોડના મોરા ટેકરા ગામમાં રહેતા બે સગીરો સાત નવેમ્બરે બપોરે વાળ કપાવવાનું કહીને ઘરેથી નીકળ્યા. મોડી સાંજ સુધી ઘરે પાછા ન ફરતા પરિવારજનોએ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. સગીર ક્રિકેટના બેટ લઈને જતો નજરે પડ્યો. સગીરના પરિવારે તેના મિત્રના ઘરે પહોંચ્યા તો તે પણ ગુમ હોવાની જાણ થઈ. પરિવારજનોને સગીરે લખેલા એક પત્રની પણ જાણ થઈ, જેમાં તેઓ ક્રિકેટ ક્રિકેટર બનવા ઘરેથી નીકળ્યા હોવાની વાતનો ઉલ્લેખ કરતા જોવા મળ્યા. પરિવારે ઈચ્છાપોર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અલગ અલગ ટીમ બનાવીને રેલવે સ્ટેશનના અંદાજે ત્રાણું સીસીટીવી કેમેરા ચેક કર્યા, જેમાં બંને સગીરો મુંબઈ જતી ટ્રેનમાં બેઠા હોવાની જાણ થતાં પોલીસે સગીરોનો પીછો કરવાનું શરૂ કર્યું. બંને બોરીવલી સ્ટેશન પર ઉતરીને જયપુર રાજસ્થાન જતી ટ્રેનમાં બેઠા હોવાની માહિતી મળતા બીજી ટીમ જયપુર પહોંચી.